સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ચપ્પલનો હાર પહેરી ઉમેદવારી નોંધાવી હતી. સાતમી મેના રોજ લોકસભા વડોદરા બેઠક માટે મતદાન થનાર છે, ત્યારે વડોદરા બેઠક માટે રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વીસ લોકસભા વડોદરા બેઠક માટે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતી વેળાએ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ચપ્પલનો હાર પહેરી હાલના રાજકારણીઓની કામગીરી સામે કટાક્ષ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે લોકોને પોતાના કામ કરાવવા બૂટ ચપ્પલ ઘસાઈ જાય છે, છતાં કામ થતા નથી, તેથી આ રીતે વિરોધ નોંધાવી ઉમેદવારી પત્ર ભર્યું છે. વિશ્વામિત્રી મહીસાગર પ્રદૂષિત થઈ છે, મહીસાગરમાં ખનન થઈ રહ્યું છે, વડોદરા પાછળ રહ્યું છે, તેને આગળ લાવવા પ્રયત્નો કરાશે. હું સ્થાનિક ઉમેદવાર છું, લોકોનું મને સમર્થન મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
વીસ વડોદરા લોકસભાનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. ઉમેદવારી પત્રો ભરવા લોકો આવી રહ્યા છે. કેટલાય ઉમેદવારો ફૂલોનો હાર પહેરીને આવતા હોય છે. ત્યારે આજે વીસ વડોદરા લોકસભામાં ઉમેદવારી અપક્ષની કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે બૂટ ચપ્પલનો હાર પહેરીને અમે ઉમેદવારી કરવા આવી રહ્યા છે. મુખ્ય મતલબ એ છે કે કેટલાય વર્ષોથી કેટલાય નાગરિકોના જે કામો છે એમના બૂટ ચપ્પલ ઘસાઈ જાય છે, પરંતુ એમના કામો થતા નથી. સાથે સાથે માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ હમણાં ટકોર કરીને ગયા, અમદાવાદનો વિકાસ થયો, સુરતનો થયો, વડોદરા પાછળ કેમ? ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ આ શબ્દ કહી ગયા, વડોદરા પાછળ કેમ? ત્યારે અમારા તમામ સામાજિક કાર્યકરો વિચાર કર્યો કે વડોદરાનો વિકાસ કરવો છે તો કોઈએ આગળ આવવું પડશે. ત્યારે વીસ વડોદરા લોકસભાનું આજે અપક્ષ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, જેમાં વડોદરા શહેરના વિવિધ મુદ્દા, વડોદરા સંસ્કારી નગરી જે છે એ મચ્છર નગરી બની ગઈ છે, વડોદરા શહેર ખડોદરા બની ગયું છે, સાથે વડોદરા શહેરમાં પીવાના પાણીની વિકટમાં વિકટ પરિસ્થિતિ છે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરના એરપોર્ટને મહારાજા સયાજીરાવ ગાયકવાડ નામ આપવાનું છે, તેના પ્રયાસો છે. વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી ગંદી ગોબરી થઈ ગઈ છે. વડોદરા શહેરમાં લોકસભામાં આવતી પવિત્ર મહીસાગર નદી, જેમાં રેતી ખનન ઉપરાંત કેમિકલના પાણી જઈ રહ્યા છે અને આવી અનેક સમસ્યાઓ છે. તો આ સમસ્યાનો ઉકેલ કરવા માટે વડોદરા વીસ લોકસભાની ઉમેદવારી કરી રહ્યા છે. વડોદરા લોકસભાના ઉમેદવાર મતદારોને વિનંતી છે કે સારા ઉમેદવારને જોઈને, સારા કામ કરતા ઉમેદવાર જોઈને મત આપો. અમે છેલ્લા ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં કામ કરીએ છીએ, કરતા રહીશું અને કરીશું, પરંતુ એક સારી રીતે કામ કરવા માટે આજે વીસ વડોદરા લોકસભામાં ઉમેદવારી કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.